અરવલ્લી જિલ્લા કક્ષાની ખેલમહાકુંભ બેડમિન્ટન સ્પર્ધા મેન્સ ઓપન કેટેગરીમાં નિહાલ પટેલ પ્રથમ અને રમોશના શિક્ષિકા હેતલ પટેલે દ્વિતીય સ્થાન મેળવ્યું. તાજેતરમાં જિલ્લા કક્ષાએ મોડાસા ખાતે યોજાયેલા ખેલ મહાકુંભમાં બેડમિન્ટન સ્પર્ધામાં મેન્સ ઓપન કેટેગરીમાં પટેલ નિહાલ અલ્પેશભાઈ પ્રથમ સ્થાન મેળવી રાજ્ય કક્ષાએ પસંદગી પામ્યા છે. ફાર્મસી એજ્યુકેશન સાથે સંકળાયેલા પટેલ નિહાલ હાલ અમદાવાદ ખાતે બેડમિન્ટન એકેડેમી પ્રેક્ટિસ કરે છે. આ પહેલાં પણ તેઓ શાર્ક ટેન્ક એપિસોડ 3માં રિપ્રેઝેન્ટેટિવ તરીકે સિલેક્ટ થયા હતા. તેમનું આખું કુટુંબ પરમગુરુ પાંડુરંગ શાસ્ત્રી આઠવલેના સ્વાધ્યાય પરિવાર સાથે જોડાયેલું છે. નિહાલભાઈને બાળપણથી જ સ્વાધ્યાય પરિવારના બાળ સંસ્કાર કેન્દ્રના કૃષ્ણા મેડ પ્લે ડિવાઇનના સંસ્કાર મળેલા છે. તે મુજબ જીવન એક રમત છે, તેમાંય પંડાય પણ ખરું, ભાગી પણ જવાય, આમ છતાં નિરાશા થયા વગર ફરી બેઠા થાઓ અને રમત રમો, તેનું જીવંત ઉદાહરણ કૃષ્ણા છે. તેમના મમ્મીને પણ આદર્શ શિક્ષકનો એવોર્ડ મળેલ છે. તેઓ છેલ્લા ઘણા સમયથી રાજ્ય લેવલે બેડમિન્ટન સ્પર્ધામાં સિલેક્ટ થાય છે. ધનસુરા તાલુકાની નવી રમોશ પ્રાથમિક શાળાના શિક્ષિકા હેતલબેન મણિલાલ પટેલ પણ ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાએ બેડમિન્ટન સ્પર્ધામાં દ્વિતીય સ્થાન મેળવી રાજ્ય કક્ષાએ પસંદગી પામ્યા છે. Bureau report, Nilesh Patel.